મિત્રો, airtel, વીઆઈ અને jio ના રિચાર્જના પ્લાનમાં જેવો વધારો થયો છે એટલે કે માણસો તરત જ પોતાના સિમ BSNLના સિમમાં પોર્ટ કરાવી રહ્યા છે. પરંતુ સિમ પોર્ટ કરતા પહેલાં તમે એક સાવચેતી રાખજો કે તમારા વિસ્તારમાં BSNLનું નેટવર્ક છે કે કેમ એ ચેક કરવા માટે તમે ઓનલાઈન એક વેબસાઇટ છે N P R F dot com, એના પર જઈ તમે સંપૂર્ણ વસ્તુ ચેક કરી શકો છો અને એ વસ્તુ ચેક કર્યા બાદ જ તમે તમારું સિમ BSNLમાં પોર્ટ કરાવજો.
સૌપ્રથમ ગૂગલ ઓપન કરીને N P E R F dot com open કરીશું. આ સાઇટ ઓપન કરીને ઉપર આવશે મેપ્સ, કવરેજ મેપ, એની અંદર જઈ BSNL મોબાઈલ સિલેક્ટ કરી જે તે જિલ્લા અથવા તો જે તે સિટીનો પિનકોડ નાખીશું. જેવો તમે પિનકોડ એન્ટર કરીશો એટલે તમારા જિલ્લામાં BSNLના જેટલા નેટવર્ક હશે એ બતાવી દેશે. જમણી બાજુ નીચે two G, three G, four G, four G plus અને ફાઇવ જી નેટવર્ક બતાવશે. સાથે આપણે airtel, jio અને વોડાફોનના નેટવર્ક પણ આ રીતે આપણે સર્ચ કરી શકીશું.